नैना देवी मंदिर की गुफा में दर्शन। माता जी ने यहाँ पर तपस्या की थी, ऐसा माना जाता है। और बहुत ही संकड़ी गुफा है। संकड़ी गुफा से हम जा रहे हैं अभी तो। ये देखिए कैसी गुफा है, बहुत ही संकड़ी गुफा है। कैसे इसकी खोज की होगी।
પ્રેમ સે બોલો, પ્રેમ સે બોલો, પ્રેમ સે બોલો.
દેખાય ને?
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
માં શક્તિ વાળી.
જય મા નૈના દેવી માતા. જય નૈના દેવી માતા. ગુફા બહુ નાની છે, આટલી સાંકડી ગુફા છે અને એની અંદરથી આવવાનું છે. એ 4, 5, 6 વ્યક્તિઓથી વધારે આની અંદર એકસાથે પ્રવેશ થઈ શકતો નથી. અને પથ્થરોની વચ્ચે બનેલો આ સાંકડો રસ્તો છે, પ્રાકૃતિક છે, આમાં કોઈ બનાવેલી કોઈ ગુફા નથી. જય માતાજી, જય મા નૈનાદેવી માતા. દયા કરજો માં. અને ખૂબ જ સુંદર આ ગુફા છે જેના આપણે દર્શન કરીએ છીએ.
મારી
માતાજી ઓમ પર નીકળી જાય નીચે.
ઓ બાપા, પડી જવાય આ તો. આમરણ પડી જઈએ તો.
નૈના દેવી માતા.
બધું ના તો ખંભ હોય. તમે
માતાજીની આ ગુફા છે, પ્રાકૃતિક ગુફા છે અને એને માત્ર પગથિયા જ્યાં જરૂર છે ત્યાં બનાવી દીધા છે. બાકી તો આ પહાડોની વચ્ચે આખો પહાડ છે જે નૈનાદેવી માતાનો, એ પહાડની અંદર આવી રીતે આ તિરાડ છે, એ તિરાડને જ ગુફા માનવામાં આવે છે, જેની અંદરથી બે પહાડ વચ્ચેની જે ફાટ છે, બે પથ્થર વચ્ચેની, એની સાંકડી ફાટમાંથી આપણે પસાર થઈ અને માતાજીના દર્શન માટે જઈએ છીએ, જ્યાં આ ગુફા આવેલી છે. આ ગુફાનો રસ્તો છે નૈનાદેવી માતાના ડુંગર ઉપર આવી ગુફા ખરેખર ઘણી જગ્યાએ ઓછી જોવા મળે છે, કારણ કે આ એક બે પથ્થરો વચ્ચે આપણે જોઈએ છે કે આ એક પથ્થર છે અને આ એક પથ્થર છે. બે પથ્થરની વચ્ચે જે જગ્યા પડી ગઈ છે એની અંદરથી જ આ ગુફાનું નિર્માણ થયું છે અને અહીંયા એને જવા આવવા માટે થોડીક વ્યવસ્થા કરી દેવામાં આવી છે. બાકી છે એકદમ પ્રાકૃતિક ગુફા, એમાં માનવ સર્જિત નથી, પ્રાકૃતિક જ ગુફા છે આપણે જોઈ રહ્યા છીએ. અને બહુ જ સાંકડી ગુફા છે, એટલે છતાં પણ સાંકડી છે છતાં પણ અહીંયા કોઈ સફોકેશન જેવું કે બીજું કંઈ તકલીફ નથી થતી, ગૂંગળામણ પણ નથી થતી. અને જો આ બિલકુલ પ્રાકૃતિક છે. અહીંયાથી આપણે ગુફા બંધ થાય છે અને આ ઉપર જવાનો માર્ગ આવી.